હું મારું કામ કરું છું અને આ એનું કામ કરે છે. મારું કામ દેખાશે નહીં, કેમ કે હું બિહાઇન્ડ the camera છું. ચલો, હું તમને શાક વઘારી દઈશ. એટલે કામ તો વધારે જ નહીં, પૂર્વી હોય ત્યાં કામ વધે છે ઓબ્વિયસલી.
સાચી વાત છે.
તેલ આવ્યું હતું પણ જતું રહ્યું. ગેસ થોડું ફાસ્ટ કરી દઈશું. વાસણ ગોઠવવાના જે કોઈને આવડતા હોય અને મસ્ત ગોઠવતું હોય તો જરા આવી જજો, થોડી અમારી હેલ્પ થઈ જાય. આજે બની રહ્યું છે બટેકા અને ડુંગળીનું શાક, ખીચડી અને બે તવી પર ભાખરી. આ બનાવી રહી છે ભાખરી.
અદ્વિકને શરદી થઈ ગઈ છે તો એક દેશી નુસ્ખો બનાવીએ. એના માટે હર ટાઈમ હું આજ બનાવતી રહું. અજવાઈન લઈ. આહા. હાય. લાવો હતી. ખુશી કે ડિબ્બામાં શું છે?
ગુલાબ જામુન.
એક ગુલાબજામુન, સમોસું, વેફર, કચોરી અને પ્રસાદની બુંદી.
સમોસાનું કેચઅપ બી છે.
કેચઅપ બી છે.
આ
આજ અમારા ઘરે મસ્ત બાજરીના રોટલા અને ભરેલા રીંગણનું શાક બનવાનું છે.
ઈંડા કઢી બનવાની.
મારા દિયર જે ખાતા નહીં એ વસ્તુ બોલી રહ્યા છે. અહીંયા ખીચડી થઈ રહી છે અને મસ્ત મારા સાસુ રોટલા બનાવી રહ્યા છે, મસ્ત પતલા પતલા મોટા રહી છે. અમારા આદ્વિકને સોરી શરદી, અમને બધા શરદી થઈ ગઈ છે, એને થઈ ગઈ છે એટલે બખારો કરી રહ્યો છે અત્યારે. શું થયું દીકુ? શું થયું? હે હે ઓલેમાં ચોકું શરદી આવે છે. આજ મને શરદી છે, એવું પકડતી મારા દિયર કેવું કહે છે, જો આવું ચાલે એમાં દીકુ. શું હું તમને મસ્ત રોટલો બનાવતા શીખવાડું, બતાવું. આ એના મસળી દેવાનો બહુ બધો લોટ લઈને મીઠું નાખીને, આ મીઠુંનું પાણી છે એને બનાવી દેવાનું. મસ્ત એક સાઈડ ચડી જાય એટલે પલટાઈ દઈશું.
હું અને મમ્મી બે કામ કરી રહ્યા છે. જો, આવું હું ટીચી રહી છું શાક માટે. મમ્મી પણ અહીંયા રોટલા બનાવી રહ્યા છે. જો, આ રોટલા થઈ ગયા છે. અને અમારા ઘરની નાની વહુ જોજો ગાઈસ, સાચી કહું છું, આ રિયાલિટી છે અમારા ઘરની. અમારા ઘરની નાની વહુ જોજો, જો પગ ઉપર ચડાવીને આરામથી એ ચા પી રહી છે. કેટલા વાગે? ટાઈમ બતાવું તમને. 11 વાગે છે અને કમ્પ્લીટ 11 વાગે હવે બે રસોડામાં કામ કરી રહ્યા છે. અને અમારા ઘરની નાની વહુ જો આરામ ફરમાઈ રહ્યા છે, બેઠે બેઠે ચા પી રહી છે. જો છે ને, આવો હાલ છે મારા ઘરનો. કેમ કે એને નાનું બેબી છે તો એને રાતે સુવા નથી રહેતું, તો અમે એને ઉઠાડતા નથી, તેને સવારે એવું પૂરી થઈ જાય એટલા માટે, નહીં તો બીજું કંઈ નહીં. મસ્ત રીંગણ ભરીને કમ્પ્લીટ રેડી થઈ ગયા, વઘારવાના બાકી છે. દાદા અને પપ્પા ગરમા ગરમ બાજરીના રોટલા અને ભરેલા રીંગણનું શાક ખાઈ રહ્યા છે અને આ સાઈડ આ લોકો ડબ્બા ભરી રહ્યા છે. અત્યારે સવાર સાંજ બસ અમારે આ જ કામ હોય છે કે ઉઠીને ડબ્બા ભરો અને એ આપવા જાઓ બધાને. તો અત્યારે એ જ ભરાઈ રહ્યા છે ડબ્બા. આટલા ભરાઈ ગયા છે અને મમ્મી આદ્વિકને એકોરી રહ્યા છે અને સુવાડી રહ્યા છે. આટલા બધા ડબ્બા કમ્પ્લીટ કરી નાખ્યા છે અમે અને હજુ તો કરવાના બાકી છે. કીટુડાને મેં રેડી કરી દીધી ઓલ બ્લેકમાં. જો, મસ્ત ડબ્બા પણ ભરી દીધા, પેડા પણ ભરી દીધા, બધું લઈને જવાનું છે. આદ્વિકને ઉર્વે રેડી કર્યો ને તો અત્યારે બધાને જઈ જઈને બતાવી રહી છે કે જો, તમારો કીટુડો કેવો લાગે છે.
ઓલ બ્લેકમાં.
અત્યારે દાદા આવ્યા તો દાદાને બતાવી રહી છે.
લાગે મારો દીકરો. હાજી હાજી.
કમ્પ્લીટ સામાન રેડી થઈને ગાડીમાં લોડ થઈ રહ્યો છે અને હવે લોકો અમે ગાડીમાં બેસીને નીકળી ગયા. ક્યાં જઈએ છીએ? તો અમે જઈએ છીએ ગાંધીનગર. અને અત્યારમાં ક્યુટુડો ક્યુટ લાગી રહ્યો છે. એન માસી આવી ગઈ, એને લઈ જાઓ. અમે પહેલા આવી ગઈ હતી આજે. અમે તો વખતે વહેલા આવ્યા, આજે એને વહેલા આવી હતી. અને વિંધ્યા કરી રહી છે રસોઈ, ભાખરી બનાવી રહી છે. શાક ને થઈ ગયું, બાકી છે? અને આ ઠંડીમાં આઈસ્ક્રીમ ખાય છે. લો, આ જો, આ બોલો.
આ અત્યારે તો ત્યાંથી જઈ આવવાનું.
એટલો તો બખારો કર્યો ને થોડી વારમાં ઘરમાં બખારો બખારો.
જો આ બધો છોકરો બખારો કરી ભંજુર ભેગી થઈ જાય છે અહીંયા મંદિરે.
આ લોકોને જરૂર નહીં પડે.
અમારા મંદિરે બધી જ ભંજુર ભેગી થઈ જાય છે. જો આ ક્યુટ હાય. આ બધી ભંજુર હાઉસ બનાવવા બેસી ગઈ છે. એ પેલી તો પીવા લાગી.
અને એનો જ ના હારો હોય.
મારી ફઈઓને બધાને આદ્વિકની ગિફ્ટ આપી દઈએ. મારી ત્રણ ફઈઓ છે, એમને ગિફ્ટ આપી દઈશું. રીનાને પણ આપી દઈશું.